જ્યારે ભગવાન શ્રી રામચંદ્રજી લંકાની ભૂમિ તરફ પ્રયાણ કરી રહ્યા હતા, દક્ષિણ ભારતના સમુદ્રના તટ ઉપર કિનારે પહોંચ્યા, દરિયાને ઓળંગવો હતો, એ રામ સેતુ છે એ નિર્માણ થઈ ગયો હતો અને સામે પ્રયાણ કરે એ પહેલા ભગવાન શ્રી રામચંદ્રજી મનમાં વિચાર કર્યો કે હું મારા આરાધ્ય શિવજીની પૂજા કરું, શંકર ભગવાનની પૂજા કરું અને ભગવાન મહાદેવના આશીર્વાદ લઈને પછી યુદ્ધ માટે થઈને પ્રસ્થાન કરું. એટલે ભગવાન રામે કહ્યું કે આપણી આપણે જે વિસ્તારમાં છે અહીંયા આટલા વિસ્તારમાં જે સૌથી વિદ્વાનમાં વિદ્વાન બ્રાહ્મણ હોય એ વિદ્વાન બ્રાહ્મણને આમંત્રિત કરો. એ વિદ્વાન બ્રાહ્મણ દેવતા પાસે મારે ભગવાન મહાદેવજીની પૂજા કરાવી છે. તપાસ કરતા ખબર પડી કે એટલા વિસ્તારમાં રાવણ જેટલો કોઈ વિદ્વાન જ નથી, રાવણ જ બધાયથી મોટો વિદ્વાન છે. તો હવે દુશ્મન છે જેને મારવાનો છે, જેને મારવાની મનોકામના પૂર્ણ થાય એ માટે થઈ અને પૂજા કરવાની છે. હવે રાવણની પાસે કોણ જાય કેવા ભાઈ અમારે પૂજા કરવી છે ને તમે આવો પૂજા કરાવવા. એટલે તે સમયે જામવાનજી ગયા છે લંકામાં કે ભગવાન રામ છે એ મહાદેવજીની પૂજા કરવા ઈચ્છે છે અને એ પૂજાના આચાર્ય લંકાધિપતિ રાવણ તમે બનો, તમે બ્રાહ્મણ છો, ભૂદેવ છો, જ્ઞાની છો, ભગવાન મહાદેવના ભક્ત છો, આપ આવો અને ભગવાન મહાદેવજીની પૂજા કરાવડાવો શ્રી રામચંદ્રજી પાસે. અને પછી રાવણે યોગ્ય મુહૂર્ત આપ્યું કે આ સમયે આ મુહૂર્તે જો રામ મહાદેવજીની પૂજા કરશે તો અવશ્ય યુદ્ધમાં એનો વિજય થશે. મુહૂર્તમાં જરા વહેલું મોડું થશે તો પછી મનોકામના પૂરી થશે નહીં. પછી બધી સામગ્રી પણ લખી દીધી રાવણે, પૂજામાં જે જે સામગ્રી જોઈએ કે આ બધી સામગ્રી તૈયાર રાખજો અને જ્યારે આ પૂજાનો યોગ્ય મુહૂર્ત સમય આવશે ને ત્યારે હું મારા સમય આવી પહોંચીશ, તમે તૈયાર રહેજો. પછી રાવણ આવ્યો મુહૂર્તના સમયે, બધી પૂજાની સામગ્રી એકત્રિત કરી અને રાવણે કહ્યું કે ચાલો યજમાન દંપતી પૂજામાં બેસી જાઓ. હવે દંપતી જોડી તો હતી નહીં, ભગવાન રામ એકલા હતા, સીતાજીનું હરણ તો રાવણ કરી ગયેલો. દુશ્મનોની ખાનદાની કેવી હતી જે તે સમયે મહારાજ. એટલે એ રાવણે પોતાના જ્યોતિષ ધર્મને, આચાર્ય ધર્મને, બ્રાહ્મણ ધર્મને નિભાવ્યો. વસ્તુતઃ એવો નિયમ છે કે યજમાનને ભૂદેવ બ્રાહ્મણ કંઈક સામગ્રી વગેરે લખી દે અને એ સામગ્રીમાં કંઈક ત્રુટિ રહી જાય તો એ બ્રાહ્મણે એ જે વસ્તુ યજમાનને નથી મળતી એ પૂર્ણ કરી દેવી એમ. તો બધી જ સામગ્રી હતી, પરંતુ પૂજામાં બેસવા માટે યજમાન પત્ની જ નહોતા અને યજમાન પત્ની સીતાજી છે લંકામાં હતા. એટલે તે સમયે રાવણે માત્ર ભગવાન શ્રી રામેશ્વરજીની એ મહાદેવજીની પૂજા પૂરતા સીતાજીને લઈ આવ્યો છે રાવણ, કે આ પૂજા પૂરી થઈ જાય એટલે પાછા સીતાજીનું લઈ જઈશ. સીતાજીને લઈ આવ્યો રાવણ, પૂજાનો આરંભ થતો હતો અને શિવલિંગ લેવા માટે હનુમાનજી મહારાજ ગયેલા કૈલાસમાં.
અને હનુમાનજી મહારાજને આવવામાં થોડુંક મોડું થયું. રાવણ કીધું કે મુહૂર્ત નીકળી જાય છે, જો હવે મુહૂર્ત નીકળી જશે તો પછી પૂજા અફળ થશે અને પૂજાનું પરિણામ મળશે નહીં, યુદ્ધમાં તમારો પરાજય થશે. એટલે પછી સીતાજીએ એક માટીમાંથી ત્યાં શિવલિંગનું નિર્માણ કર્યું અને સીતાજીએ માટીના શિવલિંગનું નિર્માણ કર્યું. જ્યાં પૂજા શરૂ કરી ત્યાં જ હનુમાનજી મહારાજે કૈલાસમાંથી શિવલિંગ લઈને આવી ગયા. પછી બે શિવલિંગ ત્યાં સ્થાપિત કરવામાં આવ્યા. આજે પણ તમે જો રામેશ્વર જાઓ તો બે શિવલિંગ છે. એક શિવલિંગ છે જે સીતાજી દ્વારા નિર્માણ થયેલું છે અને એક શિવલિંગ છે જે શ્રી હનુમાનજી મહારાજ કૈલાસમાંથી લઈ આવ્યા છે.